હાલ ઉનાળાની ઋતુ ચાલી રહી છે. કાળઝાળ ગરમીને કારણે છેલ્લા કેટલાય સમયથી આગની ઘટનામાં વધારો થતો જોવા મળી રહ્યો છે. રાજકોટના જેતપુરના દરેડી ખોડલધામ જવાના રસ્તા પર કારમાં આગ લાગી હોવાની ઘટના સામે આવી છે. જેતપુરથી ખોડલધામ દર્શન કરવા જતા સમયે અચાનક કાર સળગી ઉઠી હતી. જો કે કાર ચાલકે સમય સૂચકતા વાપરી બહાર નીકળી જતા તેનો આબાદ બચાવ થયો હતો. જોતજોતામાં આગે વિકરાળ સ્વરૂપ ધારણ કરી લેતા સમગ્ર કાર બળીને ખાખ થઈ ગઈ હતી. ઘટના અંગે જાણ થતાં જેતપુર પાલિકાના ફાયર ફાઇટર ઘટના સ્થળે દોડી આવ્યા હતા અને આગ ઉપર કાબુ મેળવ્યો હતો. જોકે હાલ આગ લાગવાનું કારણ અકબંધ છે.
વિમલ સોંદરવા સાથે CN24 news, Dhoraji.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.